નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
ગઈકાલે સાંજે લાગણી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા જમવાનું અને ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું. લાગણી ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી આજ રોજ દાતાશ્રી જ્યોતિબેન દુઆ અને યામી બારોટના જન્મદિવસ નિમિત્તે લાગણી ચેરિટેબલ ટ્રસ્ટ સાથે મળીને ત્રણસોથી વધુ લોકોને શ્રી રામેશ્વર સાંઈબાબા મંદિર, અકોટા ખાતે જરૂરિયાતમંદ લોકો માટે જમવાનું અને ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું. સાથે શ્રી રામેશ્વર મંદિરના મહારાજ અનિલ મહારાજનો પણ ખૂબ જ સારો સાથ સહકાર મળ્યો હતો અને આ સેવામાં મનોજભાઈએ પણ ભાગ આપ્યો હતો.
જય માતાજી દોસ્તો, હું ગિરીશ પરમાર, લાગણી ટ્રસ્ટ તરફથી. લાગણી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તમારો ખૂબ ખૂબ તમારો સાથ સહકાર મળી રહ્યો છે અમારી ટીમને ને હવે તમારા નાના મોટા સહકારથી અમે બધા કાર્યક્રમ કરી રહ્યા છીએ, લોકોને જરૂરિયાતમંદ સુધી ભોજન પહોંચાડી રહ્યા છે. તો તમારો આવો નવો પ્રેમ અમારી સાથે હંમેશા રહે એવા આશીર્વાદ આપજો અને અમારી ચેનલ લાગણી ચેરિટેબલ ટ્રસ્ટને પણ તમે સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો, તો તમારા જે આવી સેવા આપતા રહો છો તો અમે લોકો સુધી વધારે વધારે પહોંચાડી શકીએ. આજે અમે આવ્યા છે રામેશ્વર મંદિર, સાંઈબાબા મંદિર, અકોટા ખાતે. તો પ્લીઝ તમે હવે અમારી રીલ શેર કરતા રહેજો અને અમારો સાથ સહકાર હંમેશા આપતા રહેજો, તો અમે લોકો સુધી તમારી આવી સેવા સારી પહોંચાડી શકીએ. જય માતાજી.
સેવકો છે જે આખા વડોદરામાં આવી રીતે બધે જગ્યા સેવા આપે છે. આજે આપણા શ્રી રામેશ્વર સાંઈનાથ મંદિરના વચ્ચે લાગણી ગ્રુપનું આખા આખું મંડળ આવ્યું છે અને આજે લાગણી ગ્રુપના તરફથી ફૂડ પેકેટ ને બધું આપવામાં આવશે. તો એ જે તમને ફૂડ પેકેટ આપવામાં આવે એ સવારે નાસ્તામાં ખાજો. અને આ લાગણી ગ્રુપના બધા સદસ્યોને તમે જોઈ લો. આપણા વડ આપણે તો ખાલી અહીં શ્રી રામેશ્વર સાંઈનાથ મંદિરમાં સેવા કરીએ છીએ, પણ લાગણી ગ્રુપના આખા વડોદરામાં બધે જગ્યા આવી રીતે સેવા કરે છે. જોરદાર તાલીઓ પર એક વખત બધા, એક વખત તાલી ના વગાડો કોઈ વાંધો નહીં, એક વખત બધાના મોઢેથી જય જય સિયારામ.
Subscribe now and press the bell icon. Never miss an update.